બોટાદના આપ ધારાસભ્ય ઉમેશ મકવાણાએ બોટાદ મહાનગરપાલિકાનો દરજ્જો અપાવવા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. બોટાદને મહાનગરપાલિકાનો દરજ્જો અપાવવા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. ત્રણ લાખની વસ્તી ધરાવનાર બોટાદ શહેરને અને તેના નાગરિકોને વધુ સુવિધાઓ મળે તે માટે મહાનગરપાલિકાના દરજ્જો આપવામાં આવે તેવી માંગ સાથે લખ્યો પત્ર. ટ્રાફિકની સમસ્યા હાલ કરવા માટે બોટાદ શહેરની ચારે બાજુ રિંગ રોડ બનાવવામાં આવે તેવી પણ મારી માંગણી સાથે કરાયો પત્રમાં ઉલ્લેખ. News nine Gujarati, Botad.
Gujarat રાજ્ય સરકાર દ્વારા નવ જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની રાજ્ય સરકાર દ્વારા ટૂંક જ સમયમાં જાહેરાત થવા જઈ રહી છે, ત્યારે આજે મેં માનનીય મુખ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત આજે પત્ર લખ્યો છે કે મારો મત વિસ્તાર બોટાદ શહેર નગરપાલિકા જે છે એ એ પ્લસ ગ્રેડની નગરપાલિકા છે. બોટાદ શહેરની વસ્તી ત્રણ લાખ આજુબાજુની વસ્તી છે, એટલે કે નવ જેટલી નગરપાલિકાઓને જો મહાનગરપાલિકાનો દરજ્જો રાજ્ય સરકાર આપતી હોય તો સાથોસાથ બોટાદ શહેરની નગરપાલિકાને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તેવી હું લેખિત મૌખિક માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરું છું. એ એટલા માટે કે બોટાદ શહેર જે છે એ આમ જોવી તો ખૂબ જ વિકસિત શહેર છે અને એને વિવિધ લોકોની સુવિધાઓ મળી રહે તેના માટે મહાનગરપાલિકાનો દરજ્જો આપવો ખૂબ જ જરૂરી છે. એટલે કે આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને લેખિત આજે પત્ર લખીને માંગણી કરું છું. સાથોસાથ એ પણ માંગણી કરું છું કે બોટાદમાં ટ્રાફિકનો પ્રશ્ન ખૂબ જ વિકટ છે, તો સાથોસાથ માનનીય મુખ્યમંત્રી શ્રી ટૂંક જ સમયમાં બોટાદ શહેર ફરતે રિંગ રોડની પણ એક માંગણી અમારી વર્ષો જૂની છે, એ પણ કરી આપે તેવી આજે લેખિત એક માંગણી કરું છું.